નમસ્કાર મિત્રો, હું KANAIYALAL MIRANI આપની પોતાની મનગમતી યુટ્યુબ ચેનલ શિક્ષણ સફરમાં આપનું સ્વાગત કરું છું. આ ચેનલ ઉપર શૈક્ષણિક માહિતી, અભ્યાસક્રમ, શિષ્યવૃત્તિ પરીક્ષાઓ, સરકારી યોજનાઓ, સ્પર્ધાત્મક પરીક્ષાઓ તથા કમ્પ્યુટર અને ટેકનોલોજીને લગતા વિડીયો અપલોડ કરવામાં આવે છે. હજી સુધી તમે જો આ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી દેજો, તમારા મિત્રોને શેર કરી દેજો અને બેલ આઇકન દબાવી દેજો, જેથી અમારા નવા વિડીયોની અપડેટ આપને મળતી રહે.
નમસ્કાર મિત્રો, આજે આપણે ગણિત ધોરણ સાત પ્રકરણ સાતની અંદર સ્વાધ્યાય સાત પોઈન્ટ એકમાં દાખલા નંબર પાંચ આપણે ભણીશું, જેની અંદર આપણે એમ કીધું છે કે કુલ રાશિ શોધો જેના. તો અહીંયા આપણને રકમની અંદર ત્રણ દાખલાઓ આપણને આપેલા છે અને આ ત્રણ દાખલાઓમાં આપણને એવું કીધેલું છે કે જેના, એનો મતલબ કે કોઈક એવી રકમ છે, કુલ રાશિ છે, કુલ રાશિ આપણે શોધવાની છે કે જેના પાંચ ટકા કરવાથી છસો થાય, બાર ટકા કરવાથી એક હજાર એંસી. આ બીજો પ્રશ્ન કે બી આપેલો છે અને સીમાં આપણને ચાલીસ ટકા કરવાથી પાંચસો કિલોમીટર થાય. આ રીતના આપણને અલગ અલગ ત્રણ દાખલાઓ આપેલા છે. આપણે જોઈએ, ચલો અહીંયા કરીને પહેલા દાખલાની આપણે વાત કરીએ તો અહીંયા આપણને એમ કીધું છે કે કોઈક એવી રાશિ, કોઈક એવી રકમ જે છે કે જેના પાંચ ટકા કરવાથી છસો થાય. કઈ રકમ છે એ આપણે અહીંયા કરીને શોધવી પડશે. તો શોધવા માટે સૌથી પહેલાં આપણે શું કરીશું? તો આપણે અહીંયા કરીને આપણને એ રાશિ નથી આપેલી એટલે આપણે ધારી લઈએ. ધારો કે કુલ રકમ એક્સ છે, એનો મતલબ કે એક્સના પાંચ ટકા કરીએ તો આપણને જવાબ છસો મળે. એનો મતલબ કે એક્સ ગુણ્યા પાંચના છેદમાં સો બરાબર છસો. હવે આ જે છે આખું પદ જે છે એને આપણે બરાબરની બીજી સાઈડ લઈ જઈશું. તો એનો મતલબ કે એક્સ બરાબર અહીંયા છસો તો હતા જ, આ ઓલી સાઈડ જશે એટલે કે સો ઉપર આવી જશે અને છેદમાં આવી જશે પાંચ. હવે સાદુરૂપ આપણે આપી દઈએ, જે છેદ ઉડતા હોય ઉડાડી દઈએ તો આપણને ખબર છે કે અહીંયા કને એકસો ને વીસ એટલે કે બાર પચાસ સાઠ થાય અને ઉપર એક શૂન્ય, તો અહીંયા આપણને જવાબ મળશે એકસો વીસ ગુણ્યા સો. હવે એકસો ને વીસ એના પાછળ બે મીંડા લાગશે તો આપણને આ જે રકમ મળશે એ બાર હજાર, એટલે કે આપણી કુલ રાશિ જે આપણને કીધું હતું એ કુલ રાશિ કેટલી મળશે? બાર હજાર મળે. તો આ રીતના આપણને કુલ રાશિ જે છે એ બાર હજાર મળશે. ચલો અહીંયા આપણે બીજા દાખલાની વાત કરીએ, એ જ સેમ વસ્તુ આપણને અહીંયા આપેલી છે કે કુલ રાશિ શોધવાની છે. એનો મતલબ અહીંયા પણ આપણે ધારો કે કુલ રાશિ એક્સ છે, તમે અહીંયા કોઈ પણ એક્સ લઈ શકો, વાય લઈ શકો, એબીસીડી કોઈ પણ અક્ષર છે આપણે લઈ શકો. આપણે જાણીએ છીએ કે ધારવાની અંદર આપણે કોઈ પણ આલ્ફાબેટનો ઉપયોગ કરી શકીએ છીએ. તો અહીંયા એનો મતલબ શું થયો કે એક્સના બાર ટકા બરાબર એક હજાર ને એંસી થાય, એટલે કે એક્સ ગુણ્યા બારના છેદમાં સો બરાબર એક હજાર ને એંસી. સેમ આગળના દાખલામાં કર્યું એ જ રીતના આપણે આને બરાબર બીજી સાઈડ લઈ જઈશું તો આપણને અહીંયા એક હજાર એંસી ગુણ્યા સો ઉપર આવી જશે અને બાર નીચે જશે.
હવે આપણને બધાને બારનો ઘડિયો આવડતો હોય તો આપણે સરળતાથી જાણી શકીએ કે બારના ઘડિયામાં ક્યાંક એકસો ને આઠ આવે છે. આ એકસો ને આઠ છે બારના ઘડિયામાં ક્યાંક આવે છે. તો તમને બધાને આ વસ્તુ આવડતી જશે. ન આવડતી હોય તો મેં તમને અગાઉ પણ એક વસ્તુ શીખવેલી છે કે જ્યારે તમને ઘડિયા ન આવડતા હોય અથવા તો એમ લાગે કે આમાં ભૂલ થવાની સંભાવના છે, તો તમે અહીંયા કને સીધે સીધું આ રીતના એક હજાર એંસી ભાગ્યા બાર કરીને પણ તમે કરી શકો છો. પણ અહીંયા આપણને ખબર જ છે કે નવ વડે આપણે ઉડાડી શકીએ, કારણ કે બાર નવા એકસો ને આઠ થાય અને પાછળ અહીંયા શૂન્ય લાગશે. તો અહીંયા નેવું ગુણ્યા સો એટલે કે નવ હજાર જવાબ આપણને મળશે. તો અહીંયા આપણને કુલ રાશિ કેટલી મળશે? કુલ રાશિ મળશે નવ હજાર રૂપિયા થાય. નવ હજાર રૂપિયા જે છે એ આપણને મળશે, જેના બાર ટકા કરી તો આપણે સરળતાથી અહીંયા આપણને એક હજાર ને એંસી મળી જાય. ઓકે, તો ચલો આપણે હવે નેક્સ્ટ તરફ જઈએ. ત્રીજા દાખલામાં જેમાં આપ્યું છે ચાલીસ ટકા બરાબર પાંચસો કિલોમીટર થાય. અહીંયા પણ એ રીતના છે, આપણે જાણતા નથી એટલે આપણે અહીંયા ધારી લઈશું. ધારો કે કુલ કિલોમીટર જે આપણને આપેલા છે, કારણ કે અહીંયા કિલોમીટર આપેલું છે, અહીંયા રાશિ છે એટલે કે રકમ અહીંયા છે, આપણે રકમ રાશિ રૂપિયા કોઈ પણ કહી શકીએ. કુલ કિલોમીટર છે એ અહીંયા એક્સ છે, એનો મતલબ કે એક્સ ના ચાલીસ ટકા કરીએ તો પાંચસો જવાબ આવવો જોઈએ, એમ આપણને રકમની અંદર કીધેલું છે. ચલો આપણે જોઈએ અહીંયા કરીએ તો એક્સ ગુણ્યા ચાલીસના છેદમાં સો બરાબર પાંચસો. સેમ વસ્તુ આગળના દાખલાની જેમ જ આખે આખું પદ ઓલી સાઈડ લઈ જશું. શું કામ? કારણ કે આપણે એક્સની કિંમત શોધવી છે એટલે આપણે એક્સને સૂત્રનો કર્તા બનાવીએ છીએ. તો એક્સ બરાબર પાંચસો ગુણ્યા સો છેદમાં ચાલીસ. તો અહીંયા એક શૂન્ય એક શૂન્ય ઉડી જશે અને આપણને ખબર છે પચીસ ચોક સો થાય, તો અહીંયા શું વધશે? પચાસ ગુણ્યા પચીસ. તો આ બંનેનો ગુણાકાર કરવાનો છે. તો આપણને ખબર છે પાંચ અને પચીસનો ગુણાકાર કરીએ તો એકસો પચીસ થાય અને પાછળ અહીંયા શૂન્ય લાગી જશે. તો આપણને આ જે છે એક્સની કિંમત કેટલી મળશે? તો બારસો ને પચાસ કિલોમીટર મળશે. એટલે કે કુલ કિલોમીટર, અહીંયા કુલ રાશિ એની જગ્યાએ આપણે કિલોમીટર પણ લખી શકીએ. તો કુલ કિલોમીટર આપણને બારસો ને પચાસ મળે. તો આ રીતના મિત્રો આપણે સરળતાથી ત્રણે ત્રણ દાખલાઓ એ, બી અને સી આપેલા છે. આમાં આપણને ટોટલ પાંચ દાખલા આપેલા છે. એ, બી, સી આપણે આગળ ગણી લીધા. હવે આપણે ડી ગણીએ છીએ અને ત્યારબાદ આપણે ઈ ગણીશું. તો ડીમાં આપણે શું આપેલું છે કે સિત્તેર ટકા બરાબર ચૌદ મિનિટ થાય. તો અહીંયા તેને પણ આપણે ધારી લઈશું. ધારો કે કુલ રાશિ અથવા તો અહીંયા આપણે કહી દઈએ મિનિટ એ એક્સ છે, તો એક્સના સિત્તેર ટકા બરાબર ચૌદ.
તો અહીંયા આપણે સાદું આપીશું કે એક્સ ગુણ્યા સિત્તેર છેદમાં સો બરાબર ચૌદ. હવે અગાઉના દાખલાની જેમ આને આપણે બરાબર બીજી સાઈડ લઈ જઈશું એટલે અહીંયા એક્સ વધશે, અહીંયા ચૌદ હતા જ અને અહીંયા સો છેદમાં સિત્તેર. હવે છેદ ઉડાડી દઈએ તો શૂન્ય શૂન્ય ઉડી જશે, સાત દુ ચૌદ થઈ જશે. એટલે કે અહીંયા આપણને બે ગુણ્યા દસ એટલે કે વીસ મિનિટ જવાબ આપણને મળશે. તો આની કુલ રાશિ જે છે એટલે કે કુલ મિનિટ છે, કુલ રાશિ અથવા તો આપણે કૌંસમાં લખી દઈએ કે મિનિટ એ કેટલી થશે? તો કે વીસ મિનિટ થાય. બરાબર? આ રીતના આપણે સરળતાથી આ ચોથા નંબરનો પ્રશ્ન એટલે કે ડી નંબરનો પ્રશ્ન છે એ પણ આપણે અહીંયા કને ગણીએ છીએ. હવે એના પછી વાત કરીએ છીએ આપણે ઈની. તો ઈની અંદર પણ આપણને કીધેલું છે કે આઠ ટકા બરાબર ચાલીસ લીટર થાય. એનો મતલબ કે અહીંયા પણ આપણે ધારો કે કુલ લીટર એ એક્સ છે એવું આપણે માની લઈએ છીએ. એનો મતલબ કે એક્સના આઠ ટકા બરાબર ચાલીસ. તો હવે એક્સ ગુણ્યા આઠના છેદમાં સો બરાબર ચાલીસ આવું થશે. આને બરાબર બીજી સાઈડે લઈ જઈશું તો આપણને એક્સ બરાબર ચાલીસ ગુણ્યા સો છેદમાં આઠ આવો જવાબ મળશે. હવે આપણને ખબર જ છે કે આઠ પચાસ ચાલીસ થાય, કારણ કે આપણે જાણીએ છીએ આઠના ઘડિયામાં ચાલીસ આવે જ છે, એટલે પાંચ ગુણ્યા સો મળશે અને એનો મતલબ કે એક્સ બરાબર પાંચસો લીટર આપણને જવાબ મળશે. તો આ રીતના કુલ લીટર જે છે એ આપણને કેટલું મળી જશે અહીંયા કને? તો કે કુલ રાશિ અથવા તો લીટર કેટલું થશે? તો આપણે અહીંયા જાણીએ છીએ કે કુલ લીટર પાંચસો થાય અથવા તો પાંચસો મળશે. તો આ રીતના આગળ જે આપણે ત્રણ દાખલા કર્યા એ અને એના પછી આ ડી અને ઈ પાંચ દાખલાઓ આપણે જે ગણ્યા, આ પાંચે પાંચ દાખલાઓ છે એ આપણે આ રીતના સરળતાથી ગણી શકીએ. અને આ પાંચે પાંચ દાખલાઓ જે છે એ તમે તમારી નોંધપોથીમાં ઉતારી લેજો. ફરીથી આવા વિડીયો સાથે આપણે મળીશું. ત્યાં સુધી તમે બધા મસ્ત રહો, તંદુરસ્ત રહો.